નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે કોંગ્રેસના રાજકુમાર રાહુલ ગાંધી અને ગુજરાત કોંગ્રેસના વડા અમિત ચાવડા એ જાણે કે શાયબીમાં રાચતા હોય એ રીતે પૂરગ્રસ્તોની મુલાકાતે પાણીની અંદર જઈને જે રીતે અસરગ્રસ્તોની વ્યથા અને એમને થયેલા નુકસાનની આકારણી કરવા અથવા તો એનો અંદાજ મેળવવા માટે પ્રયત્નશીલ છે, ત્યારે એમને રાજકુમાર કહેવા કે શાયબી કહેવી એની આપણે વાત કરવી છે. ભારતીય જનતા પાર્ટીના મિત્રો એરિયલ સર્વે કરે છે. વિમાનમાં બેસીને પૂરગ્રસ્તોને કેટલી અસર થઈ છે, ક્યાં પૂર આવ્યા છે, ક્યાં નથી આવ્યા, અને એમાં અમુક જ પ્રદેશમાં, પંજાબના અમુક જ જિલ્લામાં એ પૂરના અસરગ્રસ્તોની એ રીતે એરિયલ સર્વેથી મુલાકાત લે છે. એમની સાથે સંવાદ એ સીધે સીધો વાઇબ્રેશનથી સ્થાપે છે. તમે સમજી શકો છો અમે કોની વાત કરી રહ્યા છીએ. નરેન્દ્ર મોદીની વાત કરી રહ્યા છીએ, પ્રાઇમ મિનિસ્ટરની વાત કરી રહ્યા છીએ. પ્રાઇમ મિનિસ્ટરની જવાબદારી છે. ચીફ મિનિસ્ટર હોસ્પિટલના બિછાને છે. આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન એ બીમાર પડી ગયા હતા અને જેવા સાજા થયા થોડા, એમણે તરત જ આ અસરગ્રસ્તોને રાહત પેકેજ પહોંચે એને માટેની જે કંઈ ગોઠવણ કરવાની હોય એના આદેશો તો આપ્યા, પણ એ આદેશો કેટલા અમલમાં આવ્યા એની વાત, એની તપાસ કરવા માટે આજે વિપક્ષના નેતા, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી એ પંજાબની મુલાકાતે ગયા. અને રાહુલ ગાંધી પંજાબની મુલાકાતે જાય અને એ પગપાળા જાય પૂરગ્રસ્તોના વિસ્તારમાં, ટ્રેક્ટર ઉપર બેસીને જાય, એ કાદવ કીચડમાં જાય. એ આમ તો રાજકુમાર, નરેન્દ્ર મોદીની દ્રષ્ટિએ રાજકુમાર. હવે રાજકુમાર નરેન્દ્ર મોદી લાગે છે કે રાહુલ ગાંધી લાગે છે એ તમારે નક્કી કરવાનું છે. કારણ કે કરોડો રૂપિયાની વિદેશી કારોમાં ફરતા નરેન્દ્ર મોદી કે વિદેશી હેલિકોપ્ટરોમાં વિહાર કરતા નરેન્દ્ર મોદી કે 8,500 કરોડના વિમાનમાં મુસાફરી કરનાર નરેન્દ્ર મોદી, લાખોનો કોટ પહેરનાર નરેન્દ્ર મોદી, 10 લાખનો કોટ પહેરનાર નરેન્દ્ર મોદી બિચારા બાપડા ગરીબ છે. અને મારી માને ગાળ દીધી, મારી માને ગાળ દીધી એટલે મને વોટ આપો, એનો જે ખેલ કરી રહ્યા છે, ત્રાગુ કરી રહ્યા છે, એ આપણે બિહારમાં જોયું. પણ જ્યારે પ્રજા સંકટમાં હોય ત્યારે શાસકની ફરજ બને છે કે એની વહારે થાવ. ત્યારે તમે રાહુલ ગાંધીને સવાલ ન કરી શકો, ત્યારે તમે અમિત ચાવડાને સવાલ ન કરી શકો, ત્યારે તમારે સવાલ નરેન્દ્ર મોદીને કરવાનો હોય, ત્યારે તમારે સવાલ અમિત શાહને કરવાનો હોય, ત્યારે તમારે સવાલ જે તે રાજ્યના મુખ્યમંત્રી હોય એને કરવાનો હોય. અને એમણે પેકેજ, રાહત પેકેજ એ બરાબર અસરગ્રસ્તોને પહોંચે એની કાળજી રાખવાની. રાહુલ ગાંધી પંજાબ પહોંચે છે અને પંજાબમાં ગુરુદાસપુર જિલ્લાના દરિયા પર જે અસરગ્રસ્ત વિસ્તાર છે ત્યાં બોટમાં એ જવા માંગે છે, પણ પાકિસ્તાન બોર્ડર પર આવેલા દરિયા પર, આમ તો દરિયા પર એટલે જાણે કે દરિયાને લગોલગ કંઈક હોય એવું આપણને લાગે, પણ આ દરિયા પર એનું નામ છે, ગુરુદાસપુર જિલ્લાનું એ ગામ છે. અને એ અસરગ્રસ્ત જે પૂરગ્રસ્તો છે એ એમની ખબર અંતર પૂછવા માટે રાહુલ ગાંધી એમને રાહત પેકેજ પહોંચ્યું કે નહીં, એમને છે ને એમની ખબર પૂછવા માટે એ જવા માંગે છે, કારણ કે લોકસભામાં એ વિપક્ષના નેતા છે અને એ હંમેશા એમ કહે છે કે હું પ્રત્યેક પીડિતને પડખે ઊભો છું.
એ દરેક પીડિતનો અવાજ બનીને એ ગાજે છે. લોકસભામાં એ અવાજને ગજવે છે, જેથી સરકાર એ જો એને બહેરા કાન હોય તો એના કાને એ વાત પહોંચે અને એ અસરગ્રસ્તોને રાહત પેકેજ પહોંચે. પૂરગ્રસ્ત વિસ્તાર માત્ર પંજાબ જ નથી, બીજા રાજ્યો પણ છે. બિહાર તો છે જ છે, પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીના શહેનશાહે આલમ નરેન્દ્ર મોદી એ ત્યાં ચૂંટણી સભાઓ યોજે છે, પણ અહીંયા એરિયલ સર્વે કરે છે. અમિત શાહ ગયા હતા ખબર અંતર પૂછવા માટે, કોઈ અસરગ્રસ્ત એમના જમ્મુ કાશ્મીર કે પંજાબ કે એ બાજુના અસરગ્રસ્તોમાંથી કોઈ આવતું નહોતું, એટલે એમના જ ધારાસભ્યોને કહ્યું કે બે પાંચ જણાને બોલાવી લાવો. તમે એ વિડીયો જોયો હશે, અમારે કંઈ કહેવાની જરૂર નથી. આપણા રાજનેતાઓ એ દેખાડા વધુ કરે, એમને દેખાડામાં રસ છે, એમને ફોટો સેશનમાં રસ છે, અને પ્રાઇમ મિનિસ્ટર તો ફોટો જીવી છે, એમને પોતાના ફોટો પડાવવામાં રસ છે. અમે તો શોધતા હતા રાહુલ ગાંધીની તસવીરો અને અમે ટ્રિબ્યુનમાંથી તસવીર લીધી. The tribune જે દેશનું બહુ જ પ્રતિષ્ઠિત અખબાર છે, એમાંથી આ તસવીરો જે થંબનેલમાં મૂકી છે એ તસવીરો એમાંથી લીધી છે. અને કેડસામા પાણીની અંદર બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારમાં બીજા કોંગ્રેસીઓ અને ઇવન કોંગ્રેસી સાંસદ ગેનીબેન ઠાકોરની સાથે એ પૂરગ્રસ્તોને થયેલા નુકસાનનો અંદાજ મેળવવા માટે ગયેલા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, એમનું તમે શર્ટ જોયું હોય તો એ કેટલા પાણીમાં એ જઈને આવ્યા હશે. કેળ કરતા પણ ઉપર છાતી સમા પાણીમાં. ભારતીય જનતા પાર્ટીના એક મિનિસ્ટર છે, એમણે કહેલું કે કોંગ્રેસના બનાસકાંઠાના એમપી ગેનીબેન ઠાકોરને અહીંયા બનાસકાંઠા પૂરગ્રસ્તમાં છે, પૂરગ્રસ્ત છે, ત્યારે એમને જુનાગઢમાં પ્રશિક્ષણ વર્ગ જે ચાલી રહ્યો છે કોંગ્રેસમાં, એમાં ભાષણ આપવા માટે નો સમય મળે છે, પણ આ પૂરગ્રસ્તોની વારે ધાવાનો સમય નથી મળતો. પેલા વિશ્વકર્મા, મને લાગે છે કે પંચાલ, જે જગદીશ પંચાલ જે મિનિસ્ટર છે, એમને આવા નિવેદનો જોરશોરથી કરવાનો અભરખો છે. અને અમે એવું ઈચ્છતા હતા કે એ જગદીશ વિશ્વકર્મા, એ મંત્રીશ્રી, આ અમિત ચાવડાની જેમ જ કેડ સમા પાણીમાં, અરે છાતી સમા નહીં તો કેડ સમા પાણીમાં પોતે ચાલીને જાય એવી ક્ષણની અમે પ્રતીક્ષા કરતા. છે તાકાત, છે હિંમત. ડર લાગતો હશે ને, ક્યાંક એમાં સાપોલિયા હોય તો, ક્યાંક એમાં કાંટા વાગે તો. અમદાવાદ શહેરના ધારાસભ્ય માંથી સીધા મિનિસ્ટર થઈ ગયેલા આ જગદીશ વિશ્વકર્મા કે જગદીશ પંચાલ, એમને નિવેદન ભારે પડી ગયું હો. ગેનીબેનને આંટીમાં લેવાતા એમણે, અને એમણે નિવેદન કરેલું. અને ટીવી ઉપર તો આજકાલ તો ગુજરાતમાં ટીવી ચેનલો તો આવા નિવેદનો બહુ ચલાવે છે, એટલે એમણે ચલાવેલું કે ગેનીબેન ઠાકોર એ જુનાગઢના પ્રશિક્ષણ વર્ગ માટે ભાષણ કરવા માટે એમને સમય મળે છે, પણ અહીંયા બનાસકાંઠાના પૂરગ્રસ્તોને માટે એમને સમય નથી મળતો. તો ભાઈ તમને મળ્યો, તમે ગયા પાણીમાં, તમે એ પૂરગ્રસ્તોની વારે ધાયા, કેટલા રાહત પેકેજ આપ્યા, જાહેર કર્યું તમારી સરકારે? ખેડૂતોને કેટલું નુકસાન ગયું એ શંકર ચૌધરીને પૂછીને નક્કી કરવાના છો કે પછી તમારી એજન્સી નક્કી કરવાની છે કે કેટલું નુકસાન થયું અને ખેડૂતોને કેટલું વળતર આપવાનું, અને પેલા થોડા ઘણા રૂપિયાનો ચેક, કદાચ ચેક બાઉન્સ પણ થાય એવા ચેક તમે ઇસ્યુ કરશો, ખરું ને? જોજો પાછા બાઉન્સ ન થાય એ ધ્યાન રાખજો. 5 રૂપિયા અને 10 રૂપિયા અને 50 રૂપિયાના ચેક આપીને ખેડૂતોની મજાક કરનારી આ સરકાર એ રાજકીય રોટલા શેકવામાંથી બહાર નથી આવતી. અને અહીંયા જે રાજકીય રોટલા ગુજરાતમાં શેકવાની કોશિશ કરે છે આ જગદીશ વિશ્વકર્મા, એવું જ કંઈક ત્યાં પંજાબમાં રાહુલ ગાંધીને દરિયા પાર જવામાં રોકવામાં સિક્યોરિટી એજન્સીઓએ એમની સાથે જીવાજોડી કરીને કર્યું હોય એવું લાગ્યા વિના રહેતું નથી કે તમારી સુરક્ષાનો સવાલ છે. અરે ભારતનો પ્રદેશ છે, ભારતીય પ્રદેશમાં લોકસભામાં વિપક્ષના નેતાની સુરક્ષા જો જોખમમાં હોય તો પછી ત્યાં વસતા લોકોની સુરક્ષાનું શું?
રાહુલ ગાંધીની હત્યાની સાજિશ ચાલી રહી છે એ તો બધા જાણે છે. સીઆરપીએફ પાસે કાગળ લખાવવામાં આવ્યો છે મલ્લિકાર્જુન ખડગેને. કેમ ભાઈ, રાહુલ ગાંધી ગગો છે? રાહુલ ગાંધીને 54-55 થયા, પુખ્ત છે, લોકસભામાં વિપક્ષના નેતા છે, એમને એમની સિક્યોરિટી નો અંદાજ છે. એ વિદેશ જાય છે તો કયા વગર જાય છે? તો તમારી એજન્સીઓ શું જખ મારે છે? ઇન્ટેલિજન્સ એજન્સીઓ, તમે એ મલેશિયામાં ક્યાં ફર્યા એના ફોટા તમે ભારતીય જનતા પાર્ટી વાળાઓને આપો છો. તમારી ઇન્ટેલિજન્સ એજન્સીઓ એટલે અમિત શાહની જ કંપની આપતી હશે ને, હોમ મિનિસ્ટ્રી જ આપતી હશે. બાકી અમિત માલવીય પાસે આ ફોટા આવ્યા ક્યાંથી ટ્વીટ કરવા માટે? અને રાહુલ ગાંધીનું એ લોકેશન અમિત માલવીય જ્યારે જાહેર કરે છે, કાલ ઉઠીને રાહુલ ગાંધી ઉપર ત્યાં હુમલો થાય તો એના માટે જવાબદાર અમિત માલવીય અને ગૃહમંત્રી અમિત શાહ અને પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી એ જવાબદાર ગણાશે. સુરક્ષા તો લોકસભામાં વિપક્ષના નેતાની એ તમારી જવાબદારી છે, પણ પાછા તમે પંજાબ પોલીસ પાસે કેવડાવો છો કે તમે નહીં જઈ શકો નાવમાં. અરે ભાઈ, નાવડા 4-5 લાવો, સિક્યોરિટી અધિકારીઓને એની વચ્ચે છે ને રાહુલ ગાંધીને બેસાડો. રાહુલ ગાંધીએ જવું છે, કેમ ન જવા દેવાય? રાહુલ ગાંધીએ જ્યાં જવું છે, જે લોકોને મળવું છે, એમને મળતા રોકવાના આ બધા ખેલ ચાલી રહ્યા છે. અને આ ખેલ એ આજે નહીં તો કાલે રાહુલ ગાંધી ઉપર હુમલો કરાવવાના કોઈક ષડયંત્ર, એમની હત્યાની કોઈક સાજિશ, એના અણસાર, આગોતરા અણસાર આપવા માટે એલીબી ઊભી કરાતી હોય અને પેલા સીઆરપીએફ પાસે કાગળ લખાવાતા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. પણ મને લાગે છે કે જેને રામ રાખે એને કોણ ચાખે?
રાહુલ ગાંધી ના પરિવારમાંથી રાષ્ટ્રકાજે બબ્બે પ્રાઇમ મિનિસ્ટર શહીદ થયા છે અને રાહુલ ગાંધી એ ડરે એવો માણસ જ નથી. જેણે પોતાના ઘરમાં બબ્બે મોત એવા જોયા છે, શહીદ થયેલા જોયા છે, એને ડર લાગતો હશે મોતનો? અને એ જ કહે છે કે ડરો મત. મોદી શાહની સરકાર એ લોકોને ડરાવવા માંગે છે. રાહુલ ગાંધી કહે છે ડરો મત, અને એ લોકોનો ડર એ ભગાડવા માંગે છે અને લોકશાહી અને બંધારણને બચાવવા માંગે છે. મને લાગે છે કે આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.